મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વહેલા વહેલા ગુડ મોર્નિંગ ને અમારી નવી ચેનલમાં જય ગોગા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે સુરત દાદા પણ મસ્ત નીકળી ગયા છે, તો બધાને જય ગોગા બાપા. બરાબર. મને વહેલા વહેલા અમે ઉઠી ગયા છે, ચા બા પી લીધી. ફાઇનલી ચા પી રહ્યા છે. જો સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા છે. કિરણો પણ જુઓ તમે જોઈ શકો છો, અમારે સુરત દાદા પણ મસ્ત નીકળી ચૂક્યા છે. ભાઈ પણ જય માતાજી, તમારું કે સ્વાગત છે જય ગોગા ચેનલમાં.
જય ગોગા.
હમ તો પણ મિત્તલબેન પણ વાંચ્યા છે.
નવઘણભાઈ ગાંઠિયા ખાય રહ્યા છે.
નવઘણભાઈ ગાંઠિયા તો.
બધા ગાંઠિયા ખાય રહ્યા.
અને આ છે અમારી ગાય માતા. તો એ ગાય છે આપણે ગાય, જોઈ શકો છો. આ છે આપણી ગાય અને બરાબર. તો અને હું તમને બીજી ગાય પણ બતાવી દઉં. અત્યારમાં ગાય માતાના દર્શન કરવા બહુ સારું કહેવાય, ભાગશાળી હોય એને મળે. જો આ છે અમારે ભૂરિયો અમેરિકન હીરો. આ છે અમારે ભૂરિયો અમેરિકન હીરો છે. જો જોઈ શકો. એ ગડર. તો ગાઈસ જુઓ, આ પણ અમારે નવા મહેમાન આવ્યા છે. અત્યારમાં પોતે બેઠા છે, બરાબર. આ પણ નવા અત્યારમાં મહેમાન આવી ગયા છે, બરાબર. પોતે પણ અત્યારમાં કાલના આવ્યા છે, તો કરી કોણ પહેચાન હે. હમ અને આ છે અમારે શેગાબેન ને ઓલે શંકરી. અને આ શેગાબેન, એ શેગાબેન તા કોઈ એ પોતે વગાડવામાં પડ્યા છે કે અત્યારે કઈ તાકવાનું થતું નહીં એમ કે અમારે નવઘણ ભાઈ એટલે તાચા છે, પણ શેગાબેન કે ના મો ના થાક, આદે ના થાક, કાલીએ ના થાક. તમે કે નવી રેટલી ચમ લાવી? શેગાબેન ને ઈર્યું જોયું. અને આ છે અમારે ચકલાને પાણી રેડવાનું, બરાબર. જોઈ શકો સરસ મજાનું આપણે ચકલા માં પાણી છે કે નહીં? લે આપણે જોઈ લઈએ, થોડા કાંટા પડ્યા લાગી ગયા. જોઈ લઈએ અંદર પાણી છે કે નહીં. લે પાણી છે. હે ચામ હોય ચાંચ લાવી કઈને પાણી પીએ. પાણી છે આમાં.
ના તો અમારે શંકરી બેઠી છે, જુઓ ગાઈસ. આપણે હવે ઉતરી જઈએ. લાવળી પડવાની બીક તો લાગે છે, પણ ઉતરી રહ્યા અત્યારમાં પડ્યા ને તો હાથ પગ ભાગે. તો ગાઈસ, આપણે હવે આગળ મળશે. આજ શું કામ કરવાનું છે એ તમને બતાવશું, બરાબર? તો હજી કાંઈ કામ વિચાર્યું નહીં, વિચારશે અમે, બરાબર? પછી તમને અમે બતાવશું. રેડી? અમારે ખાસ તો ખેતી કામ, વાડ ને એવું કરવાનું હોય, લકડા કાપવાનું હોય, બીજું કાંઈ. તો આપણે જે કામ કરશે એ બતાવશે, બરાબર? તો જય માતાજી, આગળ મળશે. જય માતાજી મિત્રો. ફાઇનલ આપણે હવે કોને આવતા રહ્યા ગામમાં જઈને કરી અને જો ગામમાં જતા, બરાબર? અને જોઈ શકો અમારે કાંઈક શાક છે ને બનાવ્યું,
વાલ બટાકા, વાલ વાલ
વાલોર વાલનું શાક બનાવ્યું છે અમારે. તો જોઈ શકો અમારે વાલનું શાક બનાવ્યું સરસ મજાનું.
બટાકા,
અને બટાકા બાફી નાખવાના છે.
બટાકા બાફી નાખવાના.
હવ જોઈ શકો
હમ હે હેલો હેરો
ને રસો રાખજો. હા, તો હમણાં સડી જાય છે,
હા,
હાથ સડી જાય, સારું ખાઈરું, ભૂખ લાગી અમે. ગાઈસ, જોઈ શકો અમારે સરસ મજા બટાકા વાલનું શાક બનાવ્યું છે, બરાબર?
બાજરીના રોટલા,
બાજરીના રોટલા
ગાયની ચા, દેશી ગાયની ચા.
ને હમ
ત્યાં તો છે નહીં ગાયની ચા
ગાયની હારી ગાય છે ને.
ખાવું તો આવતો
હમ અને અમારી જય ગોગા બ્લોગ ચેનલને સપોર્ટ કરો નહીં.
સપોર્ટ કરો.
જય ગોગા બ્લોગ ચેનલ છે, હું નામ મસ્ત. તો ચલો મિત્રો, હવે આપણે આગળ મળવાનું થશે.
બીજી ચેનલનું નામ શું?
હમ ધીરજ જેતલ ઠાકોર, ઠાકર ફેમિલી.
છેલ્લી ચેનલ બીજી છે ને ત્રણ ચેનલ,
હમ તો હા,
બીજેપીની બ્રહ્મણી, ના બ્રહ્મણી ડિજિટલ.
બ્રહ્મણી
અત્યારે બ્રહ્મણી બદલાવાનું કહેતા, કદાચ બદલાયું.
બદલાય ભરો.
બનાવનો બંકો.
હમ બનાસનો બંકો રાખ્યો છે, બરાબર બરાબર.
ચાર ચેનલ હોય મને.
તો જય માતાજી. આપણે હવે નવા વીડિયો નવા વિડીયોમાં શું આગળ મળશે, બરાબર? તો જય માતાજી. બપોર થઈ ગયું છે અને કોને અમારે જો વાદળા પણ કાળા ડિબાંગ જેવા આવી ગયા. તમારે શું કહેવાનું થાય
હવે કહેવાનું થાય છે કે વાદળો ચડ્યો છે ને એટલે વરસાદ આવવાનો છે.
નવઘણભાઈ? એ નવઘણ, એ નવગણિયા,
આમ થાય છે.
નવઘણ અમારે બોલવા શીખશે ને તારે વાતો કરશે નહીં.
એવું, બરાબર.
વિડીયો બનાવશે એકલો.
હમ બરાબર.
નહીં નવઘણ,
નવઘણભાઈ પણ અમારો વિડીયો બનાવશે, બરાબર. તો અમારી જય ગોગા બ્લોગ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને હવે આજના વિડીયોમાં બસ આટલું, આપણે લાંબુ કંઈ કહેવાનું થતું, બરાબર.
થતું નથી. નવઘણભાઈ કહેતો tata bye bye.
Bye bye, tata કહીજો નવઘણભાઈ.
નવઘણ કહે દે એક લાઈક શેર ને સબસ્ક્રાઇબર કર દો મિત્રોને, કોમેન્ટ કર દો.
જો અમારા એક લેબડો વધ્યો છે, લેબડે અમે પડ્યા રહ્યા, શું કરો?
બાવળો પડી ગયા, બે બાવળા પડી ગયા, એક લેબડી પડી ગઈ નહીં, એક જ લેબડો વધે છે.
હમ એક જ લેબડો વધ્યો છે.
ચો તો આમ ખાતો
તો ગાઈસ, આપણે હવે કાંઈ લાંબુ કહેવાનું થતું નહીં. વિડીયો અમારો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સપોર્ટ આવો નવો કરતા રહો, બરાબર. સારામાં સારો સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ કરો.
કાલે વિડીયો આવશે નવો, નવો બ્લોગ આવશે અમારે.
કાલે વળી કાલે વાઈટ જોઈને બેસજો, આવી જશે.
હમ પણ વિડીયો પૂરો જોજો ગાઈસ ને.
હમ ગાઈસ, વિડીયો પૂરો દેખવાનો. મને વોચ ટાઈમ કરાવો, સબસ્ક્રાઈબર તો થઈ જશે નહીં.
હમ
વોચ ટાઈમ એક જ કરાવો. અમે નવી ચેનલ
કેટલા કેટલા કલાક કરવાના? ચાર હજાર,
ચાર હજાર અમે ચેનલ નવી બનાવી દીધી છે.
ચાર હજાર
અમારી નાની ચેનલ છે, પણ એમાં જેમ કે વિડીયો ઓછા હેડતા હતા એટલે
વાયરલ નતા થતા એટલા બધા,
અમે નવી ચેનલ બનાવી લાખી છે. શું કે એ ચેનલમાં અમે ફ્રેન્ડ ખૂબ થઈ ગયા હતા એટલે વિડીયો નહોતા હેડતા, બરાબર.
બીજી બનાવી નહીં.
બીજી નવી બનાવી. તો મિત્રો, હવે વિડીયોમાં કાંઈ લાંબુ કહેવાનું થતું નથી, તો હવે નવા વિડીયોમાં મળશે. ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો મિત્રો, હવે મળશે
અને કોમેન્ટ કરજો સારી સારી, ખરાબ કોમેન્ટ ના કરતા કોઈ.
અને સારામાં સારી કોમેન્ટ કરજો. ગોગાના નામ ઉપર ચેનલ બનાવી છે, બરાબર. ગોગાની દયાથી ખૂબ આગળ વધારજો, બરાબર. તો આપણે મળશે હવે નવા વિડીયોમાં. તો જય માતાજી.